જય માતાજી મિત્રો, Bhikhaji S Thakor પ્રોફાઇલની અંદર તમારું સ્વાગત છે. તો આપણે પહેલાં વિડીયો બનાવ્યો તો ફેસબુક આઈડી ચેકિંગ પેજ અથવા પ્રોફાઇલ ચેકિંગ કર્યું હતું, તો ઘણા મિત્રોને આપણે પ્રોફાઇલ અને પેજ ચેક કર્યા હતા, તો ઘણા મિત્રોએ કોમેન્ટ પણ કરી હતી અને ઘણા મિત્રોનું મેં પ્રોફાઇલ ચેક કરી હતી, પેજ ચેક કર્યું હતું, પણ કોઈ રિપ્લાય આપ્યો નથી કે ભાઈ તમે બહુ ધન્યવાદ કહેવાય. તો ઘણા મિત્રો કોમેન્ટ કરીને જતા રહેતા હોય છે. તો મિત્રો, તમે જાશો નહીં, કેમ કે રેગ્યુલર મારા પ્રોફાઇલની અંદર બનાવી રહેશો તો તમને દરરોજ નવી નવી કંઈક અપડેટ ફેસબુક માહિતી આવતી રહેશે. તો મિત્રો, અલગ અલગ જગ્યાએ તમે કોમેન્ટ કરતા હોય છો, મહેરબાની કરીને મિત્રો બન્યા રહો. થોડો ટાઈમ લાગે છે, પણ હું જરૂર તમારો મેસેજ અથવા રિપ્લાય જરૂર આપું છું. એટલા માટે મિત્રો, વિડીયોની અંદર બન્યા રહો. તો આપણે સમય ના લેતા ફરીથી જે મેં વિડીયો બનાવ્યો હતો એની અંદર કોમેન્ટો આવી છે, એની અંદર આપણે ચેક કરવાના છીએ. તો વિડીયોની અંદર બનાવી રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો અને જો તમારું અંદર નામ આવી જાય તો મિત્રો, કોમેન્ટની અંદર આભાર વ્યક્ત જરૂર કરજો, તો મને પણ બીજો વિડીયો બનાવવાની મજા આવે. તો વિડીયો સમય નતા વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, મોબાઈલની સ્ક્રીન આ ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો એની અંદર આપણે તમને લાઈવ પ્રૂફ સાથે તમારી આઈડી ચેક કરીશું, પેજ અથવા પ્રોફાઇલ. તો મિત્રો, કોમેન્ટ કરજો કે કોન્ટેન્ટ મોનેટાઇઝેશન આવ્યું છે નહીં. તો આપણે શરૂઆત કરીએ સરવનસિંહ પ્રતાપસિંહ ચૌહાણની. તો એમણે એક ભાઈએ સ્ટાર આપ્યો, એટલા માટે મિત્રો એમને પિન કોમેન્ટ કરતો હોય છું, કેમ કે પોતાને ખર્ચ કરીને આપણને સ્ટાર આપતા હોય તો એમનો પહેલો પણ વારો લેવો જોઈએ ગુજરાતીમાં. તો આપણે એમની આઈડી ચેક કરીશું તો ભાઈ લખ્યું છે કે મારી આઈડી ચેક કરજો. તો એ ભાઈના 5200 ફોલોવર છે. તો હવે કન્ટેન્ટ કેવું લાગે છે તો મિત્રો, તમે જુઓ છો, કન્ટેન્ટ બહુ સારું છે, ઓરિજિનલ છે. તો મિત્રો, આવી રીતે તમે વિડીયો બનાવતા રહો, તમારી આઈડીની અંદર કોઈ પ્રોબ્લેમ નથી અત્યારે, કેમ કે ઓરિજિનલ વિડીયોની અંદર કોઈ પ્રોબ્લેમ આવતો નથી. તો આપણે જલ્દીથી કિશન ઠાકોર બ્લોગ્સ, એની આપણે પણ આઈડી ચેક કરવાની છે. કિશન ઠાકોર જે રેગ્યુલર મારા પેજ અને પ્રોફાઇલમાં વિઝિટ કરતા હોય છે, એમણે હું જલ્દીથી લઈશ ને ઓળખી દઈશ, તો એને જલ્દીથી તમને રિપ્લાય આપવાની કોશિશ કરી. તો કિશન ઠાકોર, એમના પણ થોડા ડુપ્લિકેટ વિડીયો છે. તો મિત્રો, ડુપ્લિકેટ વિડીયો ના લાગશો, કેમ કે ડુપ્લિકેટ તમે વિડીયો નહીં લાખો તો કન્ટેન્ટ મોનેટાઇઝેશન નહીં આવે. તો ભાવેશ ઠાકોર, ભાવેશ ઠાકોરની આપણે આઈડી ચેક કરીશું તો એમની આઈડીમાં કેવા કન્ટેન્ટ લાખે છે. તો બાળકોનો વિડીયો ના લાગશો, આવા વિડીયો લાગતા રહો અને બાળકોનો વિડીયો ડિલીટ કરી દો. તમારી આઈડી કમ્પ્લીટ છે, પણ બાળકોનો વિડીયો ના લાગશો તો તમને આઈડી પ્રોફાઇલ પેજ અથવા પ્રોફાઇલની અંદર કન્ટેન્ટ મોનેટાઇઝેશન જલ્દી મળી જશે. તો તમારી આઈડી ચેક થઈ ગઈ છે, 3600 ફોલોવર છે. ભાઈ, કન્ટેન્ટ મોનેટાઇઝેશન મળશે કે નહીં, આઈડી ચેક કરો. વિપુલ ઠાકોર, તો 5000 ફોલોવર છે. તો આપણે આઈડીનું કન્ટેન્ટ ચેક કરી દઈએ.
કન્ટેન્ટની અંદર મિત્રો બહુ સારા કન્ટેન્ટ બનાવી રહ્યા છે ભાઈ. વ્યૂઝની આપણે વ્યૂઝથી મતલબ નથી ભાઈ, કેમ કે તો આવી રીતે કન્ટેન્ટ બનાવતા રહો, content monetization તમને 100% મળી જશે ભાઈ. તમને 100% કન્ટેન્ટ મળશે અને સૌ પહેલાં મળશે. તો આવું નવું કન્ટેન્ટ ચાલુ બનાવવાનું ચાલુ રાખો. તો ભાઈનું વિપુલ ઠાકોરને પણ સપોર્ટ કરો, કેમ કે સારા એવા ક્રિએટિંગ વિડીયો બનાવે છે ભાઈ. તમારે મને ફેસબુકમાં નથી કોઈ પણ ટૂલ મળ્યો નથી. ભાવેશસિંહ વાઘેલા, ભાવસિંહ વાઘેલા, આપણે એમની આઈડી 1000 ફોલોવર છે. તો પહેલાં તો ભાઈ તમે ઓરિજિનલ કન્ટેન્ટ લાખો, ઓરિજિનલ કન્ટેન્ટ લાખો તો તમારું ઓરિજિનલ તો તમને content monetization મળી જશે અને વિડીયો વધારે લાખો. સબજી લાઠિયા આઈડી ચેક કરો. સબજી લાઠિયાની આપણે આઈડી ચેક કરો, 4100 ફોલોવર છે. તો ભાઈ વિડીયા ઓરિજિનલ નથી પણ થોડા થોડા ડુપ્લિકેટ છે કે શું? તો ઓરિજિનલ હોય તો આવી રીતે વિડીયો બનાવતા રહો. ઓરિજિનલની અંદર તમે સોંગ તમે યુઝ ના કરતા. તમારી આઈડી અત્યારે કમ્પ્લીટ છે અને વ્યૂઝ પણ સારા આવે છે. શિવરામભાઈ ઠાકોર, શિવરામ ઠાકોરની આપણે આઈડી ચેક કરીએ. આઈડી કમ્પ્લીટ છે ભાઈ શિવરામજી ઠાકોરને કે તમે સોંગ ના યુઝ ના કરશો. તમારી આઈડી પણ ચેક થઈ ગઈ છે. સોંગવાળાની આઈડીમાં જલ્દી રિપ્લાય આપી ભાઈ, મારી આઈડી ચેક કરીને તકલીફ નથી તે આઈડીમાં જુઓ. ભાવેશ ગીતા, ભાવેશ ગીતાની આઈડી આપણે ચેક કરીએ તો એમની અંદર શું કન્ટેન્ટ બનાવે છે. તો આવી રીતે બનાવતા રહો ભાઈ, આવી રીતે કન્ટેન્ટ બનાવતા રહો. તમારી આઈડીની અંદર કોઈ પ્રોબ્લેમ નથી ને આઈડી પણ સારી છે ને કન્ટેન્ટ પણ સારું બનાવે છે, કોમેડી જેવું. તો આવું ચાલુ રાખો, આઈડીની અંદર તમારે કોઈ પ્રોબ્લેમ નથી. સાના મંગલસિંહ પરમાર, સાના ભાગ મંગલસિંહ પરમાર, એમની આપણે આઈડી જુઓ, 3400. બાળકોના વિડીયા છે ને ડુપ્લિકેટ છે, તો ડુપ્લિકેટ વિડીયો ડિલીટ કરી દો અને ઓરિજિનલ વિડીયો નાખવાનું ચાલુ કરો. અમારા ભાવેશસિંહ સોલંકીએ પણ સ્ટાર આપ્યો છે, તો આપણે એમની આઈડી પણ ચેક કરી દઈશું. તો ભાવેશસિંહ સોલંકી, તો ભાઈ તમે પહેલાં વિડીયો લાખો પછી જ કોમેન્ટ કરો, કેમ કે વિડીયો વગર ને રીલ વગર કે ફોટો વગર તમને content monetization ક્યારેય નહીં મળે. તો પહેલાં તમે જોઈ લેજો, તમારી આઈડી ચેક થઈ ગઈ. દિલીપ ઠાકોર, ભાઈ આ પણ ડુપ્લિકેટ કન્ટેન્ટ છે, તો આ પણ તમે ઓરિજિનલ વિડીયો લાખો. અને વિશુ ઠાકરે પણ સ્ટાર આપ્યો છે, આભાર. આપણે વિશુ ઠાકોરની પણ આઈડી ચેક કરીએ, આ પણ ડુપ્લિકેટ જ છે ને રિએક્શન વિડીયો ચાલુ છે. તો ભાઈ અત્યારે રિએક્શન તમને content monetization ના મળ્યું હોય તો રિએક્શન વિડીયો ના બનાવશો અને ઓરિજિનલ વિડીયો બનાવો. અને આ વિડીયો ડિલીટ ના મારવો તો ના, પણ ઓરિજિનલ વિડીયો ચાલુ બનાવવાનું ચાલુ રાખો અને આ વિડીયો એમને એમ રાખો. તો સ્ટાર આપવા બધા આ ભાવેશ આપણે લાલજી જાદવ, લાલજી જાદવની 5000 ફોલોવર છે.
ભાઈ, કન્ટેન્ટ સારું લાખો, કન્ટેન્ટ સારું લાખો. આવું કન્ટેન્ટ મિક્સ કન્ટેન્ટ ના લાખો. કન્ટેન્ટની અંદર કંઈક હોવું જોઈએ તો ફેસબુકવાળા તમને જલ્દી કન્ટેન્ટ મોનેટાઇઝેશનનો ઓપ્શન આલે. એની તમે જેમ તેમ ફાલતુ કન્ટેન્ટ ના બનાવો ભાઈ. ઘણા મિત્રો બધાને કહું છું કે ફાલતુ કન્ટેન્ટ ના બનાવશો. ભીખાજી ઠાકોર જે મારા નામમાં છે ભાઈ, એમણે પણ મારી કન્ટેન્ટ આઈડીમાં કર્યું છે કે મારી આઈડી ચેક કરો, ભીખાભાઈ ઠાકોર. ભાઈ, સોંગવાળા વિડીયો ના લાખશો, ઓરિજિનલ વિડીયો લાખો. તમારી આઈડી પણ કમ્પ્લીટ છે, ક્વોલિટી પણ સારી છે. સુરેશભાઈ સોંઢા, એમની આઈડી પણ આપણે ચેક કરી લાખેલ છે. ભાઈ, મારી આઈડી ચેક કરો. વિષ્ણુ દેવસિંહ, દેવસિંહ, આપણે દેવસિંહની આઈડી ચેક કરીએ. ચિંગી ચાની થોડું ઇંગ્લિશ ઓછું ફાવે છે. 1000 ફોલોવર છે. આ ડુપ્લિકેટ કન્ટેન્ટ છે, આની અંદર તમે પહેલાં હટાવી નાખો તો જ તમારી આઈડીનું રિપ્લાય આપીશ. ડુપ્લિકેટ તો લાગશો જ નહીં. વિષ્ણુ ઠાકોર આઈડી ચેક કરો. આપણે અમુક ભાઈ ડુપ્લિકેટ લાખીને આઈડી ચેક કરી રહ્યા તો એમનો કોઈ ફાયદો નથી એમને રિપ્લાય આપવાનો. ભાઈ, એઆઈ વિડીયા છે, એઆઈ વિડીયા તારી લાગશો નહીં, ઓરિજિનલ વિડીયો લાખો, કન્ટેન્ટ મોનેટાઇઝેશન મળી જશે. અલ્પેશસિંહ મેરાજી, મેરાના, અલ્પેશ મેરાના. આની અંદર કોઈ વિડીયો નથી, વિડીયો લાખો ભાઈ, તમને મળી જશે. જય ગુગા સાઉન્ડ થોડુંક જોજો તો જરીક જોશે. આપણે જોવા જ બેઠા છે, બધાને સપોર્ટ કરવા જ બેઠા છો. તો વિડીયોની અંદર બનાવી રહેજો, આપણે જલ્દી જલ્દી રિપ્લાય આપવાની કોશિશ કરીશું. હા ભાઈ, ફોટા જ લાખે છે, રીલ ભાઈ લાખો, તમને કન્ટેન્ટ મોનેટાઇઝેશન જલ્દી જરૂર મળી જશે એમ. હંસાજી કુમારી ચેક કરજો, હંસાજી ઠાકોર. તો વધારે તો ઠાકોર લોકો જે સમાજના છે એ પણ છે, એટલે મિત્રો માફ કરજો, કેમ કે આપણે બધાની આઈડી ચેક કરવામાં આવે છે. ભાઈ, તમે ક્વોલિટી સુધારો ને થોડીક મોબાઈલની ક્વોલિટી સુધારો, કન્ટેન્ટ મોનેટાઇઝેશન મળી જશે. ભવનજી ઠાકોર આઈડી ચેક કરો. આપણે ભવનજી ઠાકોરની પણ આઈડી ચેક કરી દઈએ. વિડીયો બનાવવાનું ચાલુ રાખો ભાઈ, વ્યૂઝ પણ સારા આવે છે. તો આવી રીતે ચાલુ રાખો, તમારા ચહેરા સાથે ડુપ્લિકેટ ના લાગશો. અમુક આ વિડીયો છે રામવાળો, એવો વિડીયો ના લાગશો, ઓરિજિનલ લાખો, કન્ટેન્ટ મોનેટાઇઝેશન 100% મળી જશે. પ્રતાપસિંહ સોલંકી, તો તમારું કન્ટેન્ટ બહુ સારું છે, તો ઓરિજિનલ વોઇસની અંદર ચાલુ રાખો, સોંગવાળા વિડીયો ના યુઝ કરતા, એટલે તમને 100% પણ મળી જશે. રમેશ એમ ઠાકોર.
આની આઈડી પણ બહુ સરસ છે ને ગીતવાળા છે, તો ગીતવાળા યુઝ ના કરતા. તમારી આઈડી પણ કમ્પ્લીટ છે અને ઓરિજિનલ વિડીયો લખવાનું ચાલુ રાખો. ચેતના ઠાકોર, ભીખા ફોલોવર કેમ નથી વધતા? આ ચેતના ઠાકોર કોણ હે? તો બેન સરસ એવા વિડીયો બનાવી રહ્યા છે, તો બેન વિડીયો ચાલુ રાખો, તમારા જરૂર મળી જશે તમને કન્ટેન્ટ મોનેટાઇઝેશન 100%. તમે કન્ટેન્ટ સારું બનાવો છો અને ઓરિજિનલ વોઇસની અંદર બનાવજો જરૂર. બરાબર છે. સોલંકી, મારી આઈડી પણ ચોક સોલંકી, અરવિંદ સોલંકી જરૂર. તો આઈડી ચેક, તમારો નંબર આવી ગયો તો આભાર વ્યક્ત કરજો, કેમ કે આઈડી જોઈને જતા રહેશે તો વિડીયો બનાવવાની મજા આવતી નથી. એટલા માટે મિત્રો તમે મહેરબાની કરીને તમારો નંબર આવી ગયો હોય તો કોમેન્ટ કરજો. કોઈ ફ્રીની અંદર તમારી આઈડી પ્રમોશન કે ચેક કરતા નથી. હું પહેલી વાર આવી રીતે ચેક કરું છું, થોડો સમય કાઢીને એની અંદર એડિટિંગને બધી વાર લાગતો હોય છે. ભાઈ મિક્સ કન્ટેન્ટ ના લાગશો. અરવિંદભાઈ સોલંકી, નટુભાઈ મારી આઈડી ચેક કરજો. અમરસિંહ ચૌધરી, અમારા ચૌધરી, એમ એમ ઓરિજિનલ વિડીયો લાખો ભાઈ. આની અંદર કોઈ કન્ટેન્ટમાં ઠેકાણું નથી, તો કોન્ટેન્ટ સુધારો. અમરસિંહ ચૌધરી, રામજી ઠાકોર, મનોજ બારિયા, ઓરિજિનલ કન્ટેન્ટ લાખો. આપણને ડુપ્લિકેટ કન્ટેન્ટ જોવાની કોઈ જરૂર જ નથી. નામ લીધું એટલે પતી ગઈ વાત. ચુડાસરા, જીવરાજભાઈ ચુડાસરા ચેક કરો. આપણે જરૂર આડી ચેક કરીશું જી. ઓરિજિનલ કન્ટેન્ટ બહુ થોડા લાખે છે એમની, એની અંદર થોડો ટાઈમ લાગે લઈને આપણે. તો ભાઈ મહેનત ચાલુ રાખો, તમને કન્ટેન્ટ મોનેટાઇઝેશન મળી જશે. સારા એવા કન્ટેન્ટ તમે બનાવી રહ્યા છો. લાલજી માનુ ઠાકોર, ભરતજી ગોહિલ, ચિંટુ ઠાકોર, બારોટ દિનેશ, મારી આઈડી ચેક કરો. 2000 ફોલોવર છે ભાઈના, તો કેવા કન્ટેન્ટ લાખે છે? તો સારા કન્ટેન્ટ છે, તો આવા જ કન્ટેન્ટ લાખતા રહો અને બાળકોને વિડીયોની અંદર ઓછા લો, તમારે કન્ટેન્ટ મોનેટાઇઝેશન મળી જશે. બાળકોને મહેરબાની કરીને તમે ના લેતા, બધાને કહું છું. કિરણ સિસોદિયા, કિરણ સિસોદિયા 109 900 ફોલોવર છે. આની અંદર કોઈ કન્ટેનર નથી, તો કન્ટેન્ટ લાખો પહેલું, પછી જ તમને કન્ટેન્ટ મોનેટાઇઝેશન મળશે. રામજી ભરવાડ, રામજી ભરવાડની આપણે આઈડી ચેક કરીએ તો આમની અંદર ચાર જ વિડીયો છે, તો પહેલાં કન્ટેન્ટ લાખો, તમને કન્ટેન્ટ મોનેટાઇઝેશન મળી જશે. ભાઈ મારી આઈડી ચેક કરો. ઠાકોર ભમરાજી ઠાકોર, તો ઓરિજિનલ વિડીયો લાખો ભાઈ, સરસ વિડીયો છે ને મહેનત ચાલુ રાખો, content monetization 100% મળશે. જેને મળશે એને હું એવી જ કહીશ કે તમને મળી જશે, એટલે તમારે મહેનત ચાલુ રાખવાની છે. પછી તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ખાલી જોઈશ તો ખબર પડી જશે એમ. એટલા માટે તમે કાંતિ એમ ભરવાડ, આપણે એમની આઈડી જોઈએ. તો કન્ટેન્ટ સુધારો ભાઈ, તમે કન્ટેન્ટની અંદર તમે પહેલો કન્ટેન્ટ સારું લાખો તો જ content monetization તમને મળશે. મુકેશ તેરવાડિયા ભાઈ, સોંગવાળા વિડીયો ના બનાવશો, પહેલાં સોંગવાળા વિડીયો ડિલીટ કરી દો. મુકેશ તેરવાડિયા ગ્રુપ પોસ્ટ કેવી રીતે કરે, મારી આઈડી ચેક કરજો. યુવરાજસિંહ ઠાકોર, પાટણ, ગુજરાત. આજે થોડોક વિડીયો લાંબો થશે તો મિત્રો માફ કરજો. તો આવી રીતે ચાલુ રાખો ભાઈ, તમને content monetization મળી ગયું હોય તો કમ્પ્લીટ છે તમારી આઈડીને, ના મળ્યું હોય તો મહેનત ચાલુ રાખો, 100% તમને content monetization મળી જશે. તમારો નંબર આપો. રાજેશ કુકડિયા, નંબર નહીં અપાય ભાઈ, કેમ કે નંબર કોઈને હું આપતો નથી. ભીખાભાઈ, અમારી આઈડી ચેક કરજો. બળવંત જાદેવ ઇકુરી ડુંગરી, બળવંત જાદવ ડુંગરીને મિક્સ કન્ટેન્ટ ના લાગશો તમે, મિક્સ કન્ટેન્ટ ના લાગશો. પ્રતાપસિંહ રાઠોડ, 6000 ફોલોવર છે. શેનું કન્ટેન્ટ સારું, બહુ સારું કન્ટેન્ટ છે. રિએક્શન વિડીયો ના લાગશો ભાઈ, કેમ કે રિએક્શન લાગશો તો તારી content monetization આપતું નથી. તો ઓરિજિનલ વિડીયો બનાવવાનું ચાલુ રાખો. પ્રકાશ ઠાકોર, માલજી ઠાકોર, 7500 ફોલોવર છે. તમારી આઈડી છે પણ ઓરિજિનલ વિડીયો લાખો, બહુ સારું કન્ટેન્ટ છે ભાઈ. જય ગુગા પરવીણ, જય ગુગા પરિવાર, 3100 ફોલોવર. ઓરિજિનલ વિડીયો લાખો ભાઈ, તમારા કન્ટેન્ટની અંદર કોઈ છે જ નહીં, તો ઓરિજિનલ કન્ટેન્ટ લાખો તો કન્ટેન્ટ કોના સાઈડ નહીં મળે તમને. ભાઈ, મારી આઈડી ચેક કરજો. જક્ષીનભાઈ ઠાકોર, આઈડીની અંદર <coughs> બહુ સારું કન્ટેન્ટ છે આ ભાઈનું, બહુ મહેનત કરી રહ્યા છે. તમે આવી રીતે મહેનત કરતો તો આઈડી જોવાની મજા આવે. તો બોલી બોલીને વિડીયો બનાવે છે, મને એવું લાગે છે. જય રામદેવ પીર. તો સરસ કન્ટેન્ટ છે તમારું, ઓરિજિનલ ચાલુ રાખો, તમને 100% કન્ટેન્ટ મળી જશે. તો મિત્રો આપણે આટલે રાખીએ, 15 મિનિટનો વિડીયો બની ગયો છે. તો આપણે 15 મિનિટનો વિડીયો બની ગયો છે, તો આપણે બધાને આભાર વ્યક્ત કરવો છે. તો આપણે ત્રીજો ભાગ પણ આઈડી ચેકનો બનાવશું. તો આની અંદર જે વિડીયોની અંદર કોમેન્ટ આવશે એનો જ વિડીયો બનાવશું. હવે બીજા કોઈ પોસ્ટની અંદર કોમેન્ટ ના કરો, એમાં નહીં આવે. મહેરબાની કરીને જે નવા નવા વિડીયો ચેકિંગની અંદર વિડીયો આવશે એની અંદર આપણે જલ્દીથી જલ્દી વિડીયો બનાવવાની કોશિશ કરશું. તો વિડીયો ગમ્યો તો લાઈક કરો, બે મિત્રોને.